ખેતીમાં રાપરના દિશા ઓર્ગેનિક ફાર્મનું નવતર પગલું.
ભારત દેશને જ્યારે ખેતી પ્રધાન દેશ ગણવામાં આવી રહ્યો છે, ત્યારે કચ્છ જિલ્લાની જો વાત કરીએ તો જિલ્લામાં દિવસા દિવસ ખેતીનું પ્રમાણ વધતું જાય છે અને તેમાંય જો ખાસ કરીને રાપરની વાત કરવામાં આવે, કચ્છ જિલ્લાના 9 તાલુકામાં થતી ખેતી એક તરફ અને રાપર તાલુકાની ખેતી એક તરફ. આટલું ખેતીનું પ્રમાણ જ્યારે રાપર તાલુકામાં છે ત્યારે રાપરમાં દિશા ઓર્ગેનિક ફાર્મ દ્વારા નવતર પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આ ફર્મની મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે તેમની ટીમના સભ્ય દ્વારા જણાવવામાં આવ્યું કે ખેતીમાં કઈ રીતે નવતર પ્રયોગ થઈ શકે અને કઈ રીતે વધુને વધુ પાક ખેડૂતો મેળવી શકે તે દિશામાં અમારી ટીમ દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે. એક તરફ જ્યારે સમગ્ર કચ્છ જિલ્લામાં ખાતરની ઘટ વર્તાઈ રહી છે, તો બીજી તરફ દિશા ઓર્ગેનિક ફાર્મ દ્વારા ખેતીની દિશામાં નવતર પ્રયોગ કરવાનું એક ઉદાહરણરૂપ કાર્ય કરવામાં આવી રહ્યું છે. આવો મળીએ દિશા ઓર્ગેનિક ફાર્મની ટીમના સભ્યો સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ કચ્છ કેર ટીવી ન્યૂઝમાં આપને આવકારું છું. ખાસ તો આજે મારે વાત કરવી છે રાપર તાલુકાના સ્વાસ્થ્યની.
કચ્છના 10 તાલુકાઓમાંથી સૌથી જો ક્યાંય વધારે ખેતી થતી હોય તો એ રાપર તાલુકો છે. એક તરફ આખા કચ્છને જે ડીએપી ને યુરિયાની ખપત છે એટલી જ ખપત એકલા રાપર તાલુકામાં છે. એટલે ક્યાંક ને ક્યાંક જે ખેતીનું ક્ષેત્રફળ છે એ રાપર તાલુકામાં ખૂબ છે. પણ અહીં થતી સિંગફળી, મતલબ કે મગફળી અને અહીં થતા તેલનો જો કોઈ સદુપયોગ કર્યો હોય તો એ છે દિવિશા ઓર્ગેનિક ફાર્મ, એટલે કે ઋષભભાઈ ચરલા. ખાસ તો ઋષભભાઈ ચરલા એટલે એક એવો ખેડૂત કે ખાલી ખેતી જ નહીં, કાંક ખેતીમાં નવું નવું શોધતું રહેવું એ એમનો શોખ છે એમ. ખાસ તો અભિયાન હોય, ચિત્રલેખા હોય, કચ્છ મિત્ર હોય કે ગુજરાતના લગભગ એવું કોઈ મીડિયા નહીં હોય કે જેમાં ઋષભભાઈ ચરલાની નોંધ ન લેવાની હોય. એટલે આપણે આજે કચ્છ કેરમાં ઋષભભાઈને મળશું અને ખાસ તો ઋષભભાઈએ જે રાપર તાલુકાના સ્વાસ્થ્યની ચિંતા કરી અને શુદ્ધ તેલ આપવાનો પ્રયાસ કર્યો છે એની પ્રક્રિયા મેં અત્યારે તમને બતાવી. મારી સાથે એમના ઘણા ગ્રાહકો છે, ઘણા ખેડૂતો છે અને ખાસ તો ઋષભભાઈ છે, એટલે આપણે ઋષભભાઈને જ મળશું. ખાસ તો ઋષભભાઈ, તમને આમ તો તમે વેપારી છો એટલે આવો કોન્સેપ્ટ આ તો બહુ મહેનતવાળું, મેં જોયું કે આ બહુ મહેનતવાળું કામ છે, તો એક વેપારી તરીકે તમને આમ એસીમાં બેસી રહેવાને બદલે સતત મહેનત કરવાનું કેમ કીધું?
ખેડૂતનો દીકરો છું એટલે મહેનતથી તો પાછળ હટીશ નહીં. અને રાપર વિસ્તારમાં રહું છું, જ્યાં સૌથી સારું, મતલબ ભારતની સૌથી સારી શુદ્ધ હવા જો હોય તો એ વાગડ વિસ્તારની છે. પણ અહીંયા આરોગ્યને લગતું બહુ બધું તમે જોયું હશે. એક પ્રયાસ નાનો એવો કર્યો છે કે દિવિશા ઓર્ગેનિક ફાર્મના નામે આપણે લોકો સુધી શુદ્ધ સિંગ તેલ અને તલનું તેલ પહોંચાડીએ. એના માટે બે, એક કાચી ઘાણી જે કહેવાય એ એક છે ને એક બીજું મિની ઓઇલ મિલ જે મગફળીના પિલાણ માટે, સિંગ તેલ માટે આપણે અહીંયા ચાલુ કર્યું છે, જેથી કરીને મિલાવટવાળા તેલ છે એ ખાતા બચે. જો આવી ઘાણી હું તો કહું છું હરેક ગામમાં, જે રીતના રાપરનો ઇતિહાસ જોઈએ એટલે મેં પૂછા કરી તો પહેલાં 8 ઘાણી અહીંયા દેશી હતી, અત્યારે દવાખાના બહુ ઓછા હતા. તો હું તો કહું છું કે હરેક ગામમાં એક એક બે બે ઘાણી આવી ચાલુ થાય, જેથી કરીને શુદ્ધ સિંગ તેલ લોકો ખાતા થાય. કેમ કે પગના અંગૂઠાથી કરીને નળી સુધી જેટલા જોઈન્ટ્સ એટલે કે સાંધાઓ છે એ બધામાં ગ્રીસિંગની જરૂર પડે છે. ગ્રીસિંગ એટલે કે તેલ એક જાતનું. તો તેલ ચોખ્ખું હશે તો હાડકાં મજબૂત રહેશે, હાર્ટને એટલે કે હૃદયને પમ્પિંગ કરવા માટે પણ તેલની જરૂર પડે છે. જો સારું તેલ લોકો ખાશે તો એમનું આરોગ્ય 100% સારું રહેશે.
જી, ખાસ તો ઋષભભાઈ, મેં જે અત્યારે આ પ્રક્રિયા જોઈ, આપણી પાસે જે કાચી મગફળી છે, જે મગફળી આવે છે, તલ આવે છે, એ પ્રોડક્શન આપણા તાલુકાનું જ છે કે બહારથી મંગાવો?
હા, આપણે ખાસ કરીને તલ આપણા અહીંયા ખડીર વિસ્તાર જે છે ત્યાં રામમોલ થાય છે, ત્યાં હજી પાણી પહોંચ્યું નથી એટલે રામમોલની અંદર કુદરતી રીતે પાકતો હોય છે.
મતલબ ઓર્ગેનિક જ એમ.
કેમ કે એટલે 100% ઓર્ગેનિક. પણ ઓર્ગેનિક કરીને આપણે વેચી ન શકીએ, કેમ કે ઓર્ગેનિક સર્ટિફિકેશન આપણી પાસે નથી, એટલા માટે આપણે નેચરલ કરીને વેચી શકીએ. પણ તલ જે છે એમાં મને ખાતરી છે કે કોઈ ખેડૂત યુરિયા, ડીએપી કે કોઈ પણ જાતની પેસ્ટિસાઇડ્સ કે દવા નાખતો નથી.
મગફળી છે એના અંદર નોર્મલ ખેડૂતો નોર્મલ દવા નાખતા હોય છે, પણ આપણે તેલ જે કાઢીએ છીએ એના અંદર કોઈ પણ જાતનું પ્રોસેસ એટલે કેમિકલ પ્રોસેસ કરતા નથી. ખાલી દબાણથી તેલ કાઢી અને કાપડ દ્વારા ગાળી અને એના ડબ્બા પેક કરીને આપણે ગ્રાહકો સુધી પહોંચાડતા હોઈએ છીએ.
ખાસ તો ઋષભભાઈ, આપણી પોતાની મગફળી, આપણા પોતાના તલ અને તમારું અહીંયાનું રાપરમાં ગ્રાહકોની સામે તમે જે એક આખી આખી પ્રોડક્ટ બનાવીને આપો છો, અત્યાર સુધીમાં રાપર તાલુકાનો રિસ્પોન્સ કેવો રહ્યો?
રાપર તાલુકાનો રિસ્પોન્સ બહુ સારો હતો. પહેલાં એવું હતું કે થોડુંક મોંઘું છે, કેમ કે બજારમાં મળતા 2700 રૂપિયાના ડબ્બા સામે આપણે 3100 રૂપિયા ડબ્બાના રાખ્યા છે, પણ લોકોની અંદર જાગૃતતા ખૂબ જ છે આરોગ્યને લગતી અને મને બહુ સારો રિસ્પોન્સ અહીંયા મળેલો છે.
ખાસ તો દર્શક મિત્રો, મારે એક નામ લેવું પડશે. અત્યારે હમણાં જ હું બેઠો હતો અને રોયલ બેટરીવાળા રિંકુભાઈ બાટડા, એટલે કે રિંકુભાઈ આવી અને જ્યારે 10 ડબ્બાનો ઓર્ડર આપ્યો એટલે મને આશ્ચર્ય થયું કે 10 ડબ્બા, એટલે રિંકુભાઈ કીધું કે ભાઈ પછી 12 મહિના સુધી કોઈ બીજી લાપ નહીં એમ. અને આ વસ્તુ શુદ્ધતાનો પ્રયાસ જેને કહેવું હોય ને તો ચોક્કસપણે કહી શકી. સરકારે ડબલ રિફાઇન્ડ, રિફાઇન્ડ એમાં એક એવી પ્રોસેસ આવે કે એમાં કેમિકલ મળે. અત્યારે તમે જે બજારમાંથી રિફાઇન્ડ ને ડબલ રિફાઇન્ડના નામે જે તેલ લઈ આવો છો ને એ શુદ્ધ નથી. એની પાછળ સરકારે જ એક એવી છૂટ આપેલી છે કે એ પ્રોસેસિંગ કરી શકે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે આપણા પેટને ઉકરડો બનાવી અને એમાં કેમિકલ પધરાવતા હોઈએ છીએ. પણ અહીં જે વાત તેલની કરવામાં આવે છે, મેં તમને આખી આખી પ્રોસેસિંગ બતાવી છે. અને ખાસ તો ઋષભભાઈ, જે આ રિફાઇન્ડ ને ડબલ રિફાઇન્ડ એનો મતલબ શું છે?
એ શબ્દનો જ માં જ એનો અર્થ છુપેલો છે. રીફાઇન્ડ, એને બે ભાગ કરીએ આપણે એટલે કોઈ પણ ખરાબ વસ્તુ એને પાછી સારી કરવામાં આવે એટલે એ રિફાઇન્ડ થઈ ગયું. પાછું ખરાબને સારું કરવામાં આવ્યું, રિફાઇન્ડ કરવામાં આવ્યું. રિફાઇન્ડના અલગ અલગ પ્રોસેસ હોય છે, સોલ્વેન્ટથી થતા હોય છે. એના અંદર પેટ્રોલને એ બધું છાંટી અને એને એક્સટ્રેક્ટ કરી એમાંથી તેલ કાઢવામાં આવતું હોય છે. એ બેઝિકલી કેમિકલ પ્રોસેસ હોય છે, જે આરોગ્ય માટે ખૂબ જ નુકસાનકારક હોય છે.
ખાસ તો સમજી લો કે હું મારા ઘરેથી 25 કિલા સિંગ મગફળી લઈને આવું તો એનો મને ભાવ શું લાગે?
એ તો ગ્રાહકે વિચારવું જોઈએ, કેમ કે જે બજારમાં મળે છે એ ભાવમાં તો સિંગદાણા નથી મળતા જે ભાવમાં તેલ મળે છે, તો એની પડતર કેવી રીતના પડતી હશે એ ગ્રાહક વિચારતો જ નથી. આ કરોડોનું જે શરીર છે એના અંદર શું નાખે છે એને ખબર જ નથી.
ખાસ ઋષભભાઈ તમારા એક ગ્રાહક મિત્ર છે એટલે એમને પણ મળી લઈ, શું કહેશો ઋષભભાઈની આ પ્રક્રિયા વિશે?
અમે તો આ તેલ લઈએ છીએ, અમને મજા આવી એમ. કેમ કે હું કેટલો ટાઈમથી આ તેલ આવું શુદ્ધ તેલ મળે એવું ગોતતો હતો. તો મારા મિત્ર એક દલપત સાધુરામ છે કલ્યાણપરના, એમણે મને કીધું કે આ જગ્યાએ તેલ સારું મળે છે, તો હું અહીંથી હવે 2-3 મહિનાથી અહીંથી લઉં છું અને મજા આવી. ઘનશ્યામભાઈ.
આજે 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 તમે બીજા એક ગ્રાહકને તેડીને,
હા, એ મારા ભાઈ છે બીજા મામાના દીકરા, એમણે કીધું અહીંયા કણ તેલ સારું શુદ્ધ મળે છે, ચાલો હાલો ત્યાંથી લઈ આવી, એટલે અમે લેવા આવ્યા.
બરાબર. ખાસ તો ઋષભભાઈ, રાપર તાલુકાના જે આપણો તાલુકો આમ તો છે ને સ્વાદપ્રિય છે. દર્શક મિત્રો, હું તમને જણાવી દઉં કે એક સમય હતો કે રાપરમાં એક ભરત ડબલ રોટી સિવાય તમારે કાંઈ પણ મેળવવું હોય તો તકલીફ થતી, પણ આજની તારીખે નાસ્તાની આખે આખી બજારો લાગી ગઈ છે. એટલે ચોક્કસપણે જેમ જેમ નવી પેઢી આવતી જાય છે એમ એમ સ્વાદમાં પણ ફેર થતો હોય છે. પણ ખરેખર વાસ્તવિકતા શું છે, શું હોવું જોઈએ, આપણે શું ખાવું જોઈએ? ઋષભભાઈ ચલ્લા એટલે રાપર તાલુકામાં થતી 250 જેટલી વનસ્પતિઓ વિશેનું જો કોઈ સંશોધન કર્યું હોય કે રાપર તાલુકો એવો છે કે એની અંદર આયુર્વેદિક રીતે જે કામ આવતી હોય એવી 250 વનસ્પતિ થાય છે. એટલે ક્યાંક ને ક્યાંક ઋષભભાઈની સલાહ આપણને ચોક્કસપણે કામ આવશે. ઋષભભાઈ, ખાસ તો રાપર તાલુકાને આ બાબતે શું કહેવું?
એટલે વનસ્પતિ તો પુષ્કળ છે, લોકોએ ઓળખવી પડશે અને એનો ઉપયોગ કરવો પડશે. જે ઔષધિ છે, જે રીતના કે આ તેલની વાત છે, તો આજે ખાવ તો એનો પરિણામ નથી આવતો. 2 મહિના 3 મહિના તમે કન્ટિન્યુ વાપરો તો એસિડિટી છે, કબજિયાત છે કે આળસ થવી શરીરમાં. આજે કોઈ પણને લોકોને કરીએ જાને આ કામ કરી આવને, એ 10 મિનિટ ઊભો ને પછી જાઓ. તો આ શું છે કે શરીરની અંદર તામસ વૃત્તિ વધવાના કારણે આળસ વૃત્તિ વધારે વધે છે. તો સારું, અને આપણા શાસ્ત્રમાં કીધું છે કે અન્ન એવો ઓડકાર હોય છે, તો સારું અન્ન હશે તો ઓડકાર સારો આવશે. અન્ન એવું મન પણ કહેવામાં આવ્યું છે. તો અને વનસ્પતિની તમે વાત કરી તો વનસ્પતિ તો ઘણા લોકો ઓળખે છે, પણ એ આવનારી પેઢીને જો આપણે નહીં કહી જઈએ કે ભાઈ આ ગોખરું છે, આ સતાવરી છે કે ઊંધો કાંટો છે, તો આ બધાના ઉપયોગ છે. જે રીતના ભોયંગરી છે તો એનો ઉપયોગ છે અસ્થમાની અંદર. તમે દેશી ગાયના આપણે શું કહીએ અડૈયા, એનો ધુવાણો કરી ઉપર બીજ નાખી એની શ્વાસ લ્યો તો એનાથી તમને દમ એટલે કે ફેફસા શ્વાસમાં ઘણી રાહત પડી જાય છે. ગોખરું છે એનો પાવડર તમે પીઓ તો કિડની આજે ફેલિયર, જે ડાયાલિસિસ અહીંયા સેન્ટર આપણે ચાલુ કરવા માટે લોકો ગભરાતા હતા કે 6 પેશન્ટની અંદર સેન્ટર કેવી રીતના ચાલુ કરવું આપણે, કેમ કે 6 જણામાં આટલો મોટો ખર્ચો કરવો, ટેકનિશિયન રાખવો નહીં, પરવડે એમ હતું નહીં. પણ એક આનંદ એ છે કે જે 100 કિલોમીટરથી આવતા દર્દી છે એ લોકો માટે સારી સેવા આપણે અહીંયા સાવલા શુશ્રુષા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપણે ચાલુ કર્યું. પણ દુઃખ એ વાતનો પણ થાય છે કે આજે 32 પેશન્ટ અહીંયા થઈ ગયા છે રાપર તાલુકામાં ડાયાલિસિસના. તો આવી બધી વનસ્પતિઓનો ઉપયોગ જો કરવાનું ચાલુ કરે તો આરોગ્ય ક્યાંક ને ક્યાંક એમનું સારું રહેશે.
તો દર્શક મિત્રો, આ હતા ઋષભભાઈ ચરલા. ખાસ તો ઋષભભાઈ ચરલાને હું અવારનવાર તમને બતાવી ચૂક્યો છું, પણ મહત્ત્વની વાત એ છે કે જે આ તેલ મિલ છે એનો જેટલો લેવાય એટલો મહાદંશે લાભ લો. એનું કારણ છે કે હાલના તબક્કે જેમ ઋષભભાઈએ કીધું કે 6 પેશન્ટ હતા અહીંયા કિડનીની બીમારીના, અત્યારે 32 છે. એની પાછળ ક્યાંક ને ક્યાંક આપણું ખાનપાન પણ એટલો જ ભાગ ભજવતું હોય છે. ખાસ તો આ ઋષભભાઈએ જે વાતો કરી છે એને ખાસ ધ્યાન આપજો અને ક્યાંક ને ક્યાંક આપણી પાસે જે કુદરતે આપણને જે અમૂલ્ય વનસ્પતિઓ આપી છે એના ઉપયોગ વિશે પણ તમે ખાલી એકવાર ઋષભભાઈની મુલાકાત લેજો એટલે તમને ખ્યાલ આવશે કે આપણને જે કુદરતે આપણી નજીક આપ્યું છે એનો આપણે મહાદર્શે ઉપયોગ જ નથી કરી શકતા અને કાં તો આપણને ખબર નથી. એટલે ક્યાંક ને ક્યાંક ઋષભભાઈ ચરલા એક મળવા જેવો માણસ છે. ચોક્કસ એકવાર એમની મિલની અને ઋષભભાઈની મુલાકાત લેજો. કેમેરામેન મહેશ ચૌહાણ સાથે ઘનશ્યામ બારોટ, Kutch Care News, Rapar, Kutch.